ભગવાન કોણ જાણે કયા પ્રકારની ઘરની વહુ છે. ઘરમાં કઈ કામ કરવું નથી ને પડી રહી છે પાડાની જેમ. સવાર પડે તો ઉઠવાની ખબર નથી પડતી. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં. કોણ જાણે સવાર ન ઉઠે ન નાસ્તો કરાવે, કાંઈ નહીં, બધું મારે જ કરવાનું. બધી ચાય ન મૂકે હારી. ભમરાડી કાપી આવી ગઈ છે ઘરમાં.
કામિની, તું આ ભગવાનના ધૂપ દીપ કરી એના ગુણ ગાય છે કે વહુના અવગુણ ગાય છે?
બંધ થઈ જાવ ને તમે, આવી ગયા મગજ ખાવા મારું.
હવે તારું પત્યું?
પેલી ભમરાડીને ઉઠાડો, કઈ કામ ધંધો કઈ કરતી નથી એરી. બધું કામ મારા માથે નાખી દેવાનું. હું કઈ મારે બહારના કામ કરે કે ઘરના? ચાય નથી મૂકી દીધી હજી. હે ભગવાન, ભગવાનની પૂજામાં કઈ હક નથી. તમે આવી જશો ડબકા મૂકવા માટે અંદર.
પણ મારી વાત સાંભળ, તું ભગવાનની ભક્તિ કરે છે ને, પણ તારામાં ભક્તિ જેવું કાંઈ નથી. એક નંબરની ઠગ ભગતડી છો. તને ખબર છે, આ રીના વહુ અંદર સૂતી નથી, ક્યારની તૈયાર થઈ અને દીકરા સાથે, આપણા દીકરા સાથે બહાર ગઈ છે.
તો ક્યાં ભમરાડી ક્યાં ભટકવા ચાલી ગઈ હવાર હવારમાં?
અરે ભટકવા ના ગઈ હોય, તું તો કઈ માણસ છો. હવે તું સૂતી છો ને ઘરમાં કોઈ વસ્તુ લાવવાની હોય તો તારી વાટે બેહી રહી કે મારા સાસુજી ઊભા થશે, દીવાબત્તી કરશે, મારા નામના બે ફૂલ.
અરે મારા તો કરમ ફૂટી ગયા અને હું ઘરમાં લઈ આવી. ખરેખર ત્રાસી ગયો છું તમારા બધા. તમારા આગળ રહો, આમ વચ્ચે વચ્ચે ઉભા રહ્યા વગર.
અરે પણ મારી વાત સાંભળ, તું અહીંયા આવ, અહીંયા આવ.
શું છે
હું તને આમ ઊભી રહે, હું તને શું કહું, મારી વાત સાંભળ.
બોલો ને? તમે જ્યાં ઉભી રહ્યા ત્યાં મારે ઉભું રહેવા?
તું છે ને આ વહુને થોડું કોસવાનું બંધ કરી દે, આ સારું ન લાગે.
હા, અને તમે આ બંધ કરી દો મારી વચ્ચે વચ્ચે બોલવા.
અરે હું શું વચ્ચે બોલું છું? હું તો ખાલી એટલું કહું છું કે તું ભગવાનના નામ લેતી હોય ત્યારે 5 મિનિટ તો શાંતિથી ભગવાનના ભજન કર.
તો હું તમને એ જ કહું છું, હું ભગવાનનું ભજન કરતી, તમે કેમ વચ્ચે બોલ્યા? શું કામ આવ્યા?
મેં જોયું, ચાલુ શ્લોક એ ચાલુ આરતી એ ઓલી ભમરાળી ને ઓલી આવી ને ઓલી તેવી. આ ભગવાનને છે ને આંખ કાન બધું છે ને આપણા કરતા 10-10 ગણું છે, એને બધું દેખાય છે, બધું સંભળાય છે. એટલે છે ને થોડોક,
મૂંગા મરવાનું તમારે, એટલે છે ને મૂંગા મરવાનું. હાલો આમ નીકળો.
હું તો મૂંગો મરી જઈશ, હું તો કાલ મરી જઈશ, પણ તારી અધોગતિ થશે. આ વહુ તને નહીં હાચવે, આવા નવા સ્વભાવ રાખીશ તો.
બસ આવું ને આવું બોલો, આવી આવી બધું આપો તમે. તમારી બૈરીને તમે આવું બોલો, શરમ નથી આવતી જરાય?
અરે હું બદ દુઆ નથી આપતો, પણ તું જેવા સવાલ કરે છે ને એના મારે જવાબ તો આપવા કે નહીં?
બાપા માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. તમે જો હવારમાં લમણા લીધા, આમ નીકળો આમ. હાલો હાલો, મને રસ્તો રોકો નહીં.
હવે મને લાગે છે, મારી વાત સાંભળ, તું છે ને એક નંબરનું ઘણ મશીન છો.
ના
એક વાર ચાલુ થઈ જાય ને એટલે સામે વાળાની વાત તો તારે સાંભળવાની જ નહીં.
નહીં સાંભળું.
હું આ ઘરમાં હું જ બોલીશ અને મારું જ બધા મને છે બધા સાંભળે ને બહુ ગમે. તો બધા સાંભળવા.
25 વર્ષથી તું બોલતી જ આવી છો અને હું સાંભળતો જ આવ્યો છું, પણ આ નવી નવી વહુ આવી છે ને એ નહીં સાંભળે.
હજી બીજા 25 ને 30 વાર સાંભળવું પડશે તમારે. હાલો આમ નીકળો.
હા, એ તો જિંદગી છે ને જ્યાં સુધી સાંભળવાનું મારા લમણે લખાણું છે, એટલે હું તો સાંભળીશ. પણ હું આ વહુ નું કઉ છું, આ દીકરો ત્રાસ છે, વહુ ત્રાસ છે, ધક્કા મારીને કાઢશે ઘરની બહાર ને તો લીંબુ હાંગા થઈ જશે.
કશો વાંધો નહીં, બધાય સાંભળશે મારું. હાલો નીકળો.
હવે હું મારા કામે જાઉં,
અરે નીકળો, હું ક્યાં નહીં કહું છું, નીકળો આમ. હાલો
ચા પીવાની બાકી છે, બનાવી દઈશ.
તમે બનાવી દો, હું આવું છું. હાલો, આવડે છે ને તમને? બનાવો. હાલો હાલો.
સારું હાલો.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બેન, કેમ છે તમને? તબિયત પાણી સારા છે?
બસ બધું સારું છે.
હું શું કહું છું બેન, તમે અહીંયા આવી ગયા ને એ સારું કર્યું. આ તમારી દીકરીને સારું લાગશે.
હા, આ કેટલા દિવસથી એને જોઈ નથી ને, તો આમ મનમાં છે ને મૂંઝારો થયા કરતો હતો, એટલે થયું કે લાવ દીકરીને મળી આવું.
સારું થયું જો આ તમારે વેવાણ દૂધ લેવા જ ગઈ છે, આવે એટલે આપણે ચા પાણી પીએ ને પછી નિરાંતે બેસીને વાતો કરીએ.
અરે ના ના, હા તો હું
આવી
હા, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. શું આવ્યા?
હા હા, તો બસ મીરાની યાદ આવતી હતી ને, એટલે થયું કે મળી આવું.
બરાબર, અમસ્તા જ મહિનામાં 4 વાર તમે અમસ્તા આવો છો હે? આ મવાઈ દીકરીના ઘરે વારે વારે.
હા, શું કરું બેન, આ હું ઘરે એકલી હોઉં છું ને તો એકલા એકલા ગમતું નથી, એટલે એમ થાય કે મીરાને મળી આવું ને તો થોડું સારું લાગે.
પણ કામિની, હું તને શું કહું છું, આ ફાલ્ગુની બેન આપણા વેવાણ છે, એની સાથે આવી રીતે વાત ના કરાય.
તો કેવી રીતે વાત કરાય? હા, દીકરીના ઘરનું તો કોઈને પાણી ન ખપે, પણ આ ભાઈ ખબર નહીં મહિનામાં 4-4 વાર દોડી આવે છે અહીંયા. અરે એવું તો શું કામ હોય છે તમારે અહીંયા? અને ઘરમાં જયારે કોઈ નહોતું તો આવી રીતે આવીને બેસી જવાય?
અરે બેન, પણ મને કેવી રીતે ખબર હોય કે ઘરમાં કોઈ નથી? હું તો મીરાને મળવા જ આવી હતી ને.
બરાબર ને? તો મીરાને મળવા આવી જ્યારે ઘરમાં કોઈ નથી એ દેખ્યું તો પછી પાછું જતું રહેવું જોઈએ ને.
અરે પણ તું કેવી વાત કરે છે? એમની દીકરી ઘરમાં ના હોય પણ ઘર તો હતું ને, અને ઘરમાં હું બેઠો હતો એટલે આવ્યા બેઠા, અમને સમાચાર પૂછ્યા કેમ છે કેમ નહીં.
એક્ઝેક્ટલી પોઈન્ટ આ જ છે કે ઘરમાં તમે બેઠા હતા એટલે આ મહારાણી બેસી ગઈ.
હા, એવું નહોતું, મને એમણે કીધું કે તમે દૂધ લેવા ગયા છો, હમણાં આવતા જ હશે, એટલા માટે હું તમારી વાત.
હા, મારી વાત સાંભળ કામિની, તું મારી વાત સાંભળ. તું દૂધ લેવા ગઈ ને એટલે હું ઘરમાં એકલો હતો, એટલે મેં વેવાણને બેસાડ્યા, એને ખબર જ નથી પૂછ્યા. હવે તું દૂધ લાવી છે તો જાણે વેવાણ માટે ચા પાણી બનાવ ને.
હા હા, ચા પાણી બનાવું, જમવાનું બનાવું, તમે કહો એ કરું, બરાબર ને?
બેન, આ મારું અહીંયા આવવું તમને ન ગમતું હોય ને તો હું નહીં આવું, બસ.
બહુ જલ્દી સમજી ગયા બેન તમે તો, ખરેખર બહુ જલ્દી સમજી ગયા. આવું જ ન જોઈએ, આ દીકરીનું ઘર છે, અહીંયા વારે વારે ધોળા ન કરાય.
પણ કામિની, તું આવી વાત શું કામ કરે છે? આ વેવાણ કહેવાય એના માટે ચા પાણીની સગવડ કરીને બીજી બધી શું કામ માથાકૂટ કરે છે તું?
અરે ભાઈ, રહેવા દો. હા, એમને જો મારું અહીંયા આવવું પસંદ ના હોય ને તો મારે અહીંયા ચાય નથી પીવી. અને મને તો લાગે છે કે હવે તો મારો આ ઘરમાં પગે ભારી થઈ જશે.
હા હા, થઈ જ જવું જોઈએ વેવાણ. હું તો કહું છું તમારો પગ જ ભારે થઈ ગયો, દીકરીનું ઘર છે, ન અવાય.
પણ તું શું બોલે છે? જો બેન, હું તમને શું કરું, એની તો બોલવાની થોડીક આદત છે. આ છે ને, હું તો એમ કહું, તમારે કોઈ વસ્તુ મગજમાં લેવાની જરૂર નથી. આ ઘર તમારું જ છે, તમ તારે ગમે ત્યારે તમને ઈચ્છા થાય ને ત્યારે આવી જવાનું.
શું બોલે તમે? હા, શું બોલે? તમારું ઘર છે એટલે તમે કહેવા શું માંગો છો?
અરે હું એવું કહેવા માંગુ છું કે આ વેવાણની દીકરીનું ઘર છે, એટલે એ દીકરીનું ઘર એટલે એનું જ ઘર થયું, અને દીકરીના ઘરે એની મમ્મી ના આવી શકે? તું કેવી વાત કરે છે આ?
પણ તમે કેમ આટલા બધા ખેંચાઈ જાઓ છો?
અરે ખેંચાતો નથી, સાચી વાત છે ને એ કરું છું. તું થોડુંક છે ને મગજમાં શાંતિ રાખ, અને વેવાણ બેઠા છે ને તો થોડીક તો મર્યાદામાં બોલવાનું રાખ.
એ તો તમારે શીખવું પડે મર્યાદા તો.
હા, મારા લીધે તમે બંને નહીં ઝઘડો. હા, કહું છું ને કે હવે પછી હું નહીં આવીશ.
ના બેન ના, આ તો છે ને અમારે રોજનું થયું છે, અને આના સ્વભાવને તમે હજી જાણતા નથી, એટલે મને તો ખબર જ છે. એટલે તમે એનું બોલવાનું મન પર ન લો. આ ઘર તમારું છે, મેં તમને કીધું તમારી દીકરીનું ઘર છે, તમારે કોઈ ટેન્શન નથી લેવાનું. અને તું કામિની, મહેરબાની કરીને છે ને થોડીક સભ્યતા રાખ અને ચાની વ્યવસ્થા કરી દે.
શું?
ચા બનાવી નાખ એમ કહું છું.
કોઈ ચા નહીં બનાવે, અને બહુ પીવડાવી હોય ને તો બહારથી મંગાવીને પીવડાવી દો. ચા બનાવી દે.
જો બેન, તમે આ તમારી વ્યવહારનું મન પર ન લેતા, એની તો છે ને બોલવાની આદત છે, અને મને છે ને આ બધું કોઠે પડી ગયું છે. એટલે તમે છે ને આ બધી ચિંતા ન કરો, અહીંયા આવ્યા છે ને તો શાંતિથી રહો. અને બીજી એક ખાસ વાત, આ બધી માથાકૂટમાં મારે પૂછવાનું જ રહી ગયું, તમારી તબિયત કેમ રહે છે?
તબિયત આમ તો સારી છે, પણ આ મીરાના પપ્પા ગયા ને પછી આમ ઘરમાં એકલા એકલા ગમતું નથી. પણ તમે કહ્યું હતું ને ભાઈ કે આ જમાનો બહુ ખરાબ છે, આ વિધવા બાઈને કોઈ એકલું જીવવા નથી દેતું, એટલા માટે આ મંગલસૂત્ર પહેરીને રાખું છું કે કોઈ મને કોઈ આડી રીતે હેરાન ના કરે.
વાત તમારી ખરી છે બેન, તમે એકદમ સાચું બોલ્યા છે. અત્યારે સમય એવો છે ને કે કોઈ એ નથી જોતું કે આ બાઈની પરિસ્થિતિ કેવી છે, કેવી દુખિયારી છે, એકલા ભાડ્યા નથી અને લોકોએ કઈ વાતો કરી નથી. એટલે તમે નિર્ણય લીધો છે ને એ બેન બહુ સારો જ છે.
કઈ વાંધો નહીં ભાઈ. હા હા, તમે મને સાથ આપો છો ને એટલા માટે જ મને અહીંયા આવવાનું ગમે છે. અને મારી દીકરી, બસ એના માટે જ તો હું જીવું છું. બાકી હવે આ દુનિયામાં મારા માટે છે શું? અને તમને તો ખબર છે ને, મારી તબિયત પણ સારી નથી રહેતી, એટલે અહીંયા આવું ને તો મને થોડું સારું લાગે છે.
બેન, તમારી બધી પરિસ્થિતિથી હું વાકેફ છું અને બધું હું જાણું છું કે તમારા હસબન્ડ ગયા પછી તમે તમારી દીકરીને કઈ રીતે મોટી કરી, કઈ રીતે મારા દીકરા સાથે વળાવી છે. એટલે મને આ વાતથી કોઈ અજાણ્યો નથી અને તમારી તબિયત વિશે પણ મને ખબર છે. એટલે જ હું કહું છું, તમે આવ્યા છો તો શાંતિથી રિલેક્સ થઈને રહેજો, મગજમાં કોઈ ટેન્શન નહીં લેતા. અને તમારી વ્યવહારનું બોલવાનું તો મન પર લેતા જ નહીં, કારણ કે એને તો છે ને બોલવાની ટેવ છે. અહીંથી સાંભળવાનું, અહીંથી કાઢી નાખવાનું, તો જ રહી શકશો આ ઘરમાં, કારણ કે 25 વર્ષમાં આવી રીતે જ કાઢ્યા છે. ઠીક છે, તમે બેસો. આ તમારા વેવાણે તો ચા ના બનાવી, એટલે હું ચા બનાવું, આપણે બે પીએ. હા હા.
ઠીક છે.